ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો મારા ચાહક મિત્ર? બસ બધા મજામાં છો એવી આશા રાખું છું. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. જય શ્રી રામ.
પણ અમારા હતા, જેનો થઈ ગયો પણ અમારા જ છે. એટલે આ મુદ્દો અહીંયા બેંક ઓફ ઇન્ડિયાનો મુદ્દો છે અને આ મુદ્દાની જશો મારી યુટ્યુબમાં અથવા તો ફેસબુક ઉપર તો એના તમામ તથ્યો સાથે મળી જશે.
સુરત મીટિંગ ચાલુ છે, થોડા
એટલે હું આ વધારે સમય નહીં લેતા માન્ય ઈસુદાનભાઈ ગઢવી સાહેબને કહીશ કે આવો અને આપના આપનું વક્તવ્ય. ઈસુદાનભાઈ.
જોરદાર તાળી.
બોલો ભારત માતા કી ઇન્કલાબ. એટલે આ જરા હરખું કરો બરોબર. હે, આ ભાજપની સભા નથી, સાચું કે નહીં? આ હાલે છે, આમ લાવો તો અહીંયા ઊભા રહી ગયા. મિત્રો, પહેલા તો હું આપ સૌની માફી માંગુ છું કે પેરિસ જેવા રસ્તામાં જેમ સંજયભાઈ વાત કરી, એ રસ્તામાં તમે જુઓ આમ જાણે પાણી નથી હલતું, અને આપણા ગુજરાતીઓ બે ફામ મોજથી પાછા કમરને બટન દબાવે, એટલે ખૂબ મોડું થયું છે. ઘણા લોકો એવું કહેતા હોય કે સાહેબ નેતાઓ મોડા પહોંચે, નેતાઓ ખરેખર નેતાઓ બધા હરખા એવા નથી. આપણે વહેલું પહોંચવું હોય સાત વાગે ઉઠીને લાગી જઈએ છીએ. પણ સવાલ એ છે કે આ દરેક પીડાનો ઈલાજ આપણે આજે ચર્ચા કરવાની છે. એ પહેલાં હું મંચસ્થ ઉપસ્થિત સંજયભાઈ બાપટ, કાયનાતબેન, સરપંચશ્રીઓ, સુરેશભાઈ સાહેબજી સમા, આપ સૌ ભાઈઓ બહેનોને દૂર દૂરથી પધારેલા સૈનિકો. મિત્રો, આજે ત્રીસ વર્ષ થયા ભાજપના શાસનને.
ત્રીસ વર્ષ આજે વડીલો બેઠા હશે, એના પછીના જે યુવાન, એટલે અત્યારે ચાલીસ વર્ષનો યુવાન છે, એને ભાજપ સિવાય કોઈ રાજ જોયું નથી. સાચી વાત કરું છું, કારણ કે આઠ દસ વર્ષનો થાય ને ત્યારથી સમજણો થાય. આ ત્રીસ વર્ષથી કોડાઓ બેસી ગયા છે ગામના ગામ દત્તક લઈને. એ દત્તક ગામ લે છે કે માલ લે છે ખબર જ નથી હોતી. બોલો, આજે ચારે બાજુ પીડા છે. થાંભલાઓ બેફામ નાખવામાં આવે, કરી લ્યો. શું છે? ભેગું કરી લ્યો. ગામનું લૂંટી અને એટલું સાહેબ કમાય છે. દિવસે ભાજપનો નેતા નથી કમાતો એટલું રાતે કમાય છે, અને રાતે નથી કમાતો એટલું દિવસે કમાય છે. અને ભગવાનનો ને ઈશ્વરનો ડર નથી. હમણાં હું માતાજી રવેચી માના મંદિરે ગયો તો માને પ્રાર્થના કરી. મેં કીધું, માં ભગવતીઓ આશાપુરામાં બેઠા છે, અહીંયા માં રવેચીમાં છે, જેસલ તોરલ છે, હાજીપીર છે, કેટલા કેટલા દેવતાઓ અહીંયા બેઠા છે. એને આપણે પ્રાર્થના કરવી જોઈએ કે આ ભાજપ વાળાઓએ ત્રીસ ત્રીસ વર્ષથી જેસીબીની જેમ લૂંટ ચલાવે છે, રૂપિયાની જેસીબી ભરે છે, છતાંય જાતા નથી. એનું શું કારણ? ખરું કે નહીં? આજે મિત્રો ત્રીસ વર્ષ, આ દસ વર્ષ પહેલા બાઇક કેટલામાં મળતું હતું? તમે બાઇક ચલાવો છો ને, કેટલામાં મળતું હતું? ખાડામાં રોડ છે કે રોડમાં ખાડા છે ખબર જ ન પડે. ડોક્ટરો કમાઈ ગયા. હમણાં ડોક્ટરોએ એમબીબીએસ બંધ કરીને ઓર્થોપેડિક ચાલુ કર્યું. કેમ? જેટલી વાર ભાજપ સરકાર ઉપર છે ને એટલે ઓર્થોપેડિક ડોક્ટરોને જલસા જલસા. હમણાં પચીસ જણા ઓર્થોપેડિક ડોક્ટરો જે હાડકાના હોય ને, પગ ભાંગી જાય ને આ બધા, એ ભાજપમાં જોઈન થવા માંડ્યા. એટલે એકને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ આ ભાજપમાં કેમ જાવ? મને કે ભાજપ રીએ તો રોડ બનાવે નહીં, બનાવે નહીં, ખાડા પડે ને ખાડા પડે તો લોકો ખાડામાં પડે અને પાછા અમારા દવાખાને આવે. એકાદ અહીંથી નીકળતો તો સામખિયાળી પાસે હોટલે ચા પીવા ઉભા રહ્યા, એટલે બે ચાર ભાજપના નેતાઓ આગેવાનો જોઈ ગયા. ઈસુદાનભાઈ એક ફોટો પડાવો, ફોટો પડાવો. મેં કીધું તમે કેમ ભાજપમાં છો? મને કે અમે ભાજપમાં એટલે છીએ, જેટલા જેટલા કોન્ટ્રાક્ટ આવે છે ને થાંભલાઓના આ બધા એ અમારા છે મીઠાના, બાકી ભાજપ અમને ગમતું નથી. ઈસુદાનભાઈ, ભાજપને તો લાત મારીને તમે કાઢી નાખો તો સારું, પણ કે પાછળથી અમને કોન્ટ્રાક્ટ આપજો. હોય. મેં કીધું ઈ ધંધો ભૂલી જાઓ, ખોટું નહીં થાય ભાઈ.
ખરાબ કરવા માટે આપણે એ થાક કોનો છે? ત્રીસ વર્ષથી લૂંટ ચલાવે છે ને એનો થાક છે. મિત્રો, ખાતરમાં હું ભાજપનો વાંક નથી જોતો. બિયારણ ભાજપ આપે નહીં, નકલી બિયારણ આપે, નકલી બિયારણ ખેડૂત વાવે, ખેડૂતને નકલી બિયારણ આવે એટલે આપણે ફોન કરે અમારા જેવાને, રાજુભાઈ કરપડાને, સાહેબ નકલી બિયારણ પધરાઈ ગયું. એટલે નકલી બિયારણ વાળાને ફોન કરીએ તો સાહેબ એ તો અમે ભાજપનો કાર્યકર છું, મને છૂટ મળી છે, લાયસન્સ છે, મારું કાંઈ બગાડી નહીં શકે કોઈ. મેં કીધું ખેડૂત મરી જાય એનું હું?
તો બસ મિત્રો, આ તો આપણો આજનો વલોગ. તો બને રહેજો આવનારા વલોગમાં. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મારા ચાહક મિત્રોને જય શ્રી રામ.
Audio Jungle.